નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujrat jobs યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. જો તમે અમારી ચેનલ ઉપર નવા હો અને સરકારી ભરતીને તમામ અપડેટ મેળવવા માંગતા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેનાથી સરકારી ભરતીની અપડેટ આપને પ્રાપ્ત થતી રહેશે. My dear friend, આજનો ટોપિક છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આરોગ્ય વિભાગમાં કેટલીક રિક્રુટમેન્ટ જાહેર કરવામાં આવેલ છે. આજનો ન્યૂઝપેપર આપે વાંચ્યું હશે તો આ ચોક્કસથી આપે આ નજરમાં આવી હશે, પરંતુ આ જાહેરાત આપની નજરમાં નથી આવી તો અમે આપના માટે જ આ લઈને આવ્યા છીએ, જે આપ રીડ કરી શકો છો અને આપને માહિતગાર થઈ શકો છો. આપને ઉપયોગી ન બને તો આપના ફ્રેન્ડ સર્કલમાં પણ આ મોકલી શકો છો. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ખાતે National Centre for Disease Control એટલે કે એનસીડીસી ગ્રાન્ટેડ મેટ્રોપોલિટન જે સર્વોચ્ચ સર્વેલન્સ યુનિટ છે એ ખાતે નીચે જણાવેલ જગ્યાઓ માટે અગિયાર માસના કરાર આધારિત જગ્યાઓ ભરવાની થાય છે. આ જગ્યાઓ છે અગિયાર માસના કરાર આધારિત છે. પગાર અને લાયકાતની માહિતી અહીં વેબસાઇટ પર આપેલી છે, જેની લિંક હું આપણે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તેના પરથી મળી જશે. આ માટે અરજી ફોર્મ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન વેબસાઇટ પરથી હું આપને એ પણ હું આપી દઈશ, ચિંતા કરવાની જરૂર નથી. અમારા તમામ સોશિયલ પ્લેટફોર્મની લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી રહેશે, તેના પર તમને આ તમામ પીડીએફો આસાનીથી મળી રહેશે, કોઈપણ પ્રકારની લિંકની ઝંઝટ વગર. અત્યારે આપ જોઈ શકો છો ત્રણ સાત બે હજાર પચીસ જે આપનું જે ઇન્ટરવ્યૂ છે એ રાખવામાં આવેલ છે અને જે કચેરી છે આરોગ્ય ભવન પ્રથમ માળ, જૂનું ટીબી હોસ્પિટલ, જે જૂનું એસટી બસ સ્ટેશન છે અમદાવાદ, તે બાવીસના સરનામે હાજર રહેવાનું રહેશે. અને આ એકથી ચારની વાત હતી અને પાંચની જગ્યા માટે અરજીઓ મંગાવવામાં આવનાર છે અને વેબસાઇટ પર નોટિફિકેશન દર્શાવેલ સરનામે આપવાની રહેશે. આપ જોઈ શકો છો સિનિયર પબ્લિક હેલ્થ સ્પેશિયાલિસ્ટ છે. તમામની જગ્યા તો એક એક છે, આપણે માત્ર હોદ્દો વાંચીશું. પબ્લિક હેલ્થ સ્પેશિયાલિસ્ટ, ત્યારબાદ assistant public health specialist, microbiologist અને ડેટા એનાલિસ્ટ. આ આ જગ્યાઓ છે. ડેટા એનાલિસ્ટની બહુ જગ્યાઓ અત્યારે વેકન્સી ડિમાન્ડમાં છે. ત્રણ સાતના રોજ વોક ઇન ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલા છે અને છેલ્લે જે ડેટા એનાલિસ્ટ છે તેની ત્રેવીસ છથી આપ ઓનલાઈન એપ્લાય કરી શકો છો. સાત સાત બે હજાર પચીસ સુધી આપ રૂબરૂમાં અથવા રજિસ્ટર એડીથી આપ અરજી કરી શકો છો. તો આ તે રિક્રુટમેન્ટ, જેનો સ્ક્રીનશોટ પણ આપ આપને લેવો હોય તો આપના ફોટોકોપી લઈ શકો છો. મોબાઈલની અંદર સ્ક્રીનશોટ હવે આસાનીથી લઈ શકશો. આવી જ સરકારી ભરતીની અપડેટ સાથે આપણે ફરી મળતા રહીશું. Thank you so much for watching this video. Jai Hind.